ગુજરાતના લોક સાહિત્યકાર દેવાયત ખવડનો અત્યારે વિવાદ છે તે ચર્ચાનો વિષય બન્યો છે, પરંતુ આ વિવાદ સામે આવતાની સાથે જ અત્યારે દેવાયત ખવડના ઘણા બધા એવા ફેન્સ છે જે તેમના અનેક એવા અલગ અલગ પ્રકારના પોસ્ટર વાયરલ કરી રહ્યા છે. એટલું જ નહીં, તેમાં તે લોકો દેવાયત ખવડની પડખે ઊભા છે તેવા પણ અનેક પોસ્ટર અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યા છે. જોકે અમુક એવા પોસ્ટર્સ છે તેમાં તેમના ફેમસ ડાયલોગ પણ લખવામાં આવ્યા છે. તેની સાથે અત્યારે હાલ કેમ દેવાયત ખવડને લઈને લોકો સપોર્ટ કરી રહ્યા છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat ખવડે એક સાથે બે ડાયરા લીધા હતા અને તે બાદ તેમના ગાડી ઉપર તોડફોડ કરવામાં આવી હતી. તે વાત વિશે તો સૌ કોઈ જાણે જ છે, પરંતુ તે બાદ હવે દેવાયત ખવડને લઈને એક નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં તેમના પોસ્ટર અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આ પોસ્ટર છે જે સૌરાષ્ટ્રની બાજુ ખૂબ જ પ્રખ્યાત થયેલા છે. સૌથી પહેલા પોસ્ટર વિશેની વાત કરવામાં આવે તો અહીં લખવામાં આવ્યું છે, મોરે મોરો રહેવા દ્યો, ચા પીતા જાઓ. કારણ કે અત્યાર સુધી devayat khavad છે તેમનો એક ડાયલોગ ખૂબ જ ફેમસ છે અને હંમેશા અવારનવાર પોતાના ડાયરામાં તેઓ કહેતા હોય છે કે હવે તો મોરે મોરો દઈ દેવો છે, અને એને જ લઈને અહીં લખવામાં આવ્યું છે કે મોરે મોરો રહેવા દ્યો, ચા પીતા જાઓ. એટલે અત્યારે હાલ અલગ અલગ જગ્યાએ દેવાયત ખવડના પોસ્ટર્સ છે તે વાયરલ થઈ રહ્યા છે. કદાચ આની પાછળ કોઈક બીજા પણ કારણ હોઈ શકે છે કે હવે કદાચ દેવાયત ખવડને લડવું ન હોય એ માટે થઈને પણ અહીં લખવામાં આવ્યું હોય કે મોરે મોરો રહેવા દ્યો, ચા પીતા જાઓ. પરંતુ આની પાછળ અનેક એવા તર્ક વિતર્ક છે, કારણ કે તેમના ફેન્સના દ્વારા આ દરેક પોસ્ટરને અત્યારે હાલ વાયરલ કરવામાં આવ્યા છે. કોઈ સૌરાષ્ટ્ર બાજુની કદાચ આ હોટલ હોઈ શકે છે, એની બહાર આ પોસ્ટર લગાવવામાં આવ્યું છે. તે બાદની જો વાત કરવામાં આવે તો અહીં કીર્તિદાન ગઢવીને લઈને પણ એક કટાક્ષ કરવામાં આવ્યો છે અને અહીં પણ લખવામાં આવ્યું છે. જે પ્રમાણે આજે વહેલી સવારે એક વિડીયો જોયો હતો અમારા સહયોગી દ્વારા કીર્તિદાન ગઢવીને લઈને જે બનાવવામાં આવ્યો હતો, અત્યારે હાલ તેમના ફેન્સ દ્વારા કીર્તિદાન ગઢવી ઉપર પણ ક્યાંક ને ક્યાંક કટાક્ષ કરવામાં આવતો હોય એવું પણ લાગી રહ્યું છે કે સ્માર્ટ મીટર બનીએ, સ્માર્ટ મીટરની વાતો કરવા લાગ્યા છે, વા ડાયરાના ડમડમે આવો. એટલે ક્યાંક અત્યારે હાલ ડાયરાના કલાકારોને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર કીર્તિદાન ગઢવીને લઈને પણ અહીં કટાક્ષ કરવામાં આવ્યો છે કે સ્માર્ટ બનીએ, સ્માર્ટ મીટરની વાતો કરવા લાગ્યા છે, વાહ ડાયરાના ડમડમે આવો. એટલું જ નહીં, જો તે બાદની વાત કરવામાં આવે તો અત્યારે હાલ દેવાયત ખવડને લઈને વધુ એક પોસ્ટર છે તે ચર્ચાનો વિષય બન્યું છે. જો વાત કરવામાં આવે દેવાયત ખવડના બીજા પોસ્ટર વિશેની તો અત્યારે હાલ કાઠી ક્ષત્રિય સમાજ છે તે પણ એક બાદ એક મેદાન આવી રહ્યું છે. અત્યારે હાલ તે લોકો પણ દેવાયત ખવડની બાજુમાં આવીને ઊભા હોય, તેમના પડખે આવીને ઊભા હોય, તેમને સપોર્ટ કરતા હોય એવું પણ ક્યાંક નજરે પડી રહ્યું છે. જો આ પોસ્ટર વિશેની વાત કરવામાં આવે તો અહીં પણ લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં વન સાઈડ ફ્રેમને કાઠી ક્ષત્રિય સમાજનું ઘરેણું devayat khavad આગળ છે, એ ઘણાથી જોવાતું નથી. ખાસ કરીને devayat khavad દ્વારા પણ પોતે એક પોસ્ટ કરવામાં આવી હતી ને જેમાં એક ભાઈ હતા, ડાયરાના કલાકાર હતા, તેવું બોલતા હતા કે દેવાયત ખવડનું અજવાળું હવે કોઈથી જોવાતું નથી. અને અહીં પણ આ એક પોસ્ટરમાં પણ આ જ વાત કરવામાં આવી છે કે ગુજરાતમાં વન સાઈડ ફ્રેમને કાઠી ક્ષત્રિય સમાજનું ઘરેણું એવા Devayat Khavad આગળ છે એ ઘણાથી જોવાતું નથી. એટલે ખાસ કરીને અત્યારે હાલ દેવાયત ખવડને લઈને અનેક એવા પોસ્ટર્સ છે જે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ પણ એક તેમનો ફોટો છે ને એના જ ઉપર લખવામાં આવ્યું છે કે ગાડીના કાચ તોડ્યા, તેની સાથે અહીં એક અપશબ્દ પણ લખવામાં આવ્યો છે. એ લોકો ઘણા ફેસબુક સોશિયલ મીડિયા પર ઘા વારના થયેલા અહેવાલ પણ મૂકે છે અને પોતાની ખુશી વ્યક્ત કરે છે, તેવી પણ અનેક વાતો અત્યારે હાલ લખવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને દેવાયત ખવડને લઈને અત્યારે હાલ એક નવો વિવાદ શરૂ થયો હોય ને ખાસ કરીને જે કાઠી ક્ષત્રિય સમાજ છે તે આખો સમાજ મેદાને આવ્યો હોય એવું લાગી રહ્યું છે. જે પ્રમાણે આપણે આગળ પણ એક પોસ્ટરની વાત કરી કે જેમાં મોરે મોરો રહેવા દ્યો, ચા પીતા જાવ તેવા પોસ્ટર વાયરલ થયા છે. તે બાદ અહીં લખવામાં આવ્યું હતું કે કાઠી ક્ષત્રિય સમાજનું ઘરેણું એવા devayat khavad છે, પરંતુ devayat khavad આગળ વધી રહ્યા છે એ દરેક વાત હવે લોકોથી જોવાતી નથી. ઘણા બધા લોકો છે જે લોકો દેવાયત ખવડના દુશ્મન છે એ લોકોથી જોવાતી નથી. પરંતુ જો વાત કરવામાં આવે દેવાયત ખવડની તો devayat khavad પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એટલું જ નહીં, devayat khavad તો અનેક વખત જેલમાં પણ જઈને પાછા આવ્યા છે એવી પણ વાતો છે. એટલે આ બધાની વચ્ચે હવે દેવાયત ખવડનો વધુ એક નવો વિવાદ સામે આવ્યો છે સનાથલના આ ડાયરાને લઈને. એટલે હવે અત્યારે હાલ એવી પણ અપડેટ સામે આવી હતી કે તેમના વિરુદ્ધ તો ફરિયાદ કરી દેવામાં આવી છે. સામસામી આ વિષયને લઈને ફરિયાદ કરવામાં આવી છે, કારણ કે bhagwatsinh chauhan છે તેમને પણ દેવાયત ખવડની સામે ફરિયાદ કરી છે અને દેવાયત ખવડના જે ડ્રાઈવર છે કાનાભાઈ, તેમના દ્વારા પણ લગભગ ભગવતસિંહ સહિત સાત લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. એટલે અત્યારે હાલ એક અપડેટ એ પણ હતી અને એની પહેલા પણ આપણે વાત કરી હતી કે devayat khavad હવે આગોતરા જામીનને ફાઇલ કરવાના છે થોડાક જ સમય અગાઉ. પરંતુ સવાલો આ બધાની વચ્ચે ઘણા બધા એવા ઊભા થાય છે કે દેવાયત ખવડની ગાડી ક્યાંથી મળી હતી, જો તળાવમાં હતી તો કોણે બહાર કાઢી હતી? તે દરેક સવાલોની વચ્ચે અત્યારે હાલ દેવાયત ખવડના સોશિયલ મીડિયાના આજે પોસ્ટર્સ વાયરલ થઈ રહ્યા છે. દેવાયત ખવડના જેટલા પણ પોસ્ટર્સ વાયરલ થઈ રહ્યા છે એના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે અત્યારે હાલ દેવાયત ખવડના જેટલા પણ ચાહકો છે તે દરેક લોકો ક્યાંક તેમને સપોર્ટ કરી રહ્યા હોય, ક્યાંક તે લોકોના પડખે આવ્યા હોય તેવું પણ નજરે આવી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.